નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો એ કોઈ તમને દગો આપે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. તો દોસ્તો, મારી વિનંતી છે કે તમે હજુ સુધી ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. નંબર એક, જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનું છોડી દેવું જોઈએ, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસને આગળ ક્યારેય પણ નારાજ થવું ના જોઈએ. નંબર બે, આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ એ જ માણસ આપણાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દે છે. નંબર ત્રણ, નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો બધા જ લોકો સારી જ કરતા હોય છે. નંબર ચાર, જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેંસલા બીજા લોકો જ લેતા રહેશે. નંબર પાંચ, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર છ, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે તમે એમના માટે કોઈ મતલબના નથી રહેતા. નંબર સાત, મિત્રો, એક વાત યાદ રાખજો કે જો પોતાના ઉપર ભરોસો રાખશો તો એ તમારી તાકાત બની જશે અને બીજા પર જો ભરોસો રાખશો ને તો એ તમારી કમજોરી બની જશે. નંબર આઠ, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, બાકી હવે તો મતલબ હોય તો જ સંબંધો બને છે. નંબર નવ, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી હોતી.
આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસની કિંમત જ સસ્તી થઈ ગઈ છે. પોતાને એવા બનાવી દો કે જ્યાં તમે હો ત્યાં બધા જ તમને પ્રેમ કરે, જ્યાંથી તમે ચાલ્યા જાઓ ત્યાં બધા જ તમને યાદ કરે અને જ્યાં તમે પહોંચવાના હોય ત્યાં બધા જ તમારી રાહ જુએ. જે માણસ બધાને સાથ આપતો હોય છે એ માણસ પોતાના ખરાબ સમયમાં હંમેશા એકલો રહી જતો હોય છે. તમારી જિંદગીમાં કંઈ જ નહીં બદલાય જ્યાં સુધી તમે પોતાને બદલતા ના શીખી લો. જે માણસ બીજાની બુરાઈ તમારી સામે કરે છે એ માણસ તમારી બુરાઈ કોઈ બીજાની સામે કરતો જ હોય છે, એ હંમેશા નક્કી રાખજો અને આવા માણસથી દૂર રહેજો. પોતે જ લડવી પડે છે અહીંયા જિંદગીની લડાઈ, કારણ કે લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જતો હોય છે. લોકો તમારી સાથે રહેશે, તમારો ફાયદો ઉઠાવશે અને જરૂરત પૂરી થયા પછી તમારામાં ખામીઓ કાઢવાનું શરૂ કરી દેશે અને તમારાથી દૂર થઈ જશે. આવા લોકોનો ગમ ક્યારેય પણ ના રાખવો જોઈએ મિત્રો. પોતાને એવા બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, તમને કંઈ પણ દુઃખ ના થવું જોઈએ. જીવનમાં ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખતા, કારણ કે જે માણસ સાથે ઉમ્મીદ રાખેલી હોય અને જે માણસ ઉપર ભરોસો સૌથી વધારે કરેલો હોય એ માણસ જ જ્યારે તમારો વિશ્વાસ તોડી દેશે ત્યારે તમને ખૂબ જ દુઃખ થશે.
કદર એમની જ કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો અહીં બધા જ મરે છે. જ્યારે સમય અને પોતાના જ્યારે બંને એક સાથે ચોટ પહોંચાડે છે, ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો એ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને કોના ઉપર વિશ્વાસ કરીએ છીએ. જીવનમાં ક્યારેય પણ કોઈનાથી તુલના ના કરો, કારણ કે તમે જે પણ છો એ સર્વશ્રેષ્ઠ છો. એ લોકોની પાછળ ક્યારેય ના ભાગતા જે લોકોને તમારી પરવાહ જ નથી. અનુભવ કહે છે કે કોઈ એક પર ભરોસો કરીને જુઓ, એ જ માણસ તમને બીજા કોઈ પર પણ ભરોસો ના કરવાનું શીખવાડી દેશે. માફીનો હકદાર ભૂલ કરવાવાળા હોય છે, ચાલાકી કરવાવાળા ક્યારેય માફીના હકદાર નથી હોતા. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માગે તો તેને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. સમસ્યાઓ આપણા જીવનમાં કોઈ પણ કારણ વિના નથી આવતી. એમના આવવાનું કારણ એવું હોય છે કે આપણા જીવનમાં કંઈક ને કંઈક બદલાવ જરૂર કરવાનો છે.
જિંદગીમાં આગળ વધવા માટે ક્યારેક ક્યારેક પાછળ પણ હટવું પડે છે. કદર અને સમય પણ કમાલના હોય છે. જેની કદર કરો તે સમય નથી આપતા અને જેને સમય આપો તે કદર નથી કરતા. જો માણસને પારખવો છે તો બસ એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની જેટલી પણ ચિંતા કરીએ છીએ એ લોકો જ આપણને સમજી નથી શકતા. એટલે પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ. જિંદગી ખૂબ જ નાની છે. જે આપણાથી સારો વ્યવહાર કરે છે તેનો ધન્યવાદ કરો અને જે આપણાથી સારો વ્યવહાર નથી કરતા તેમને મુસ્કુરાઈને માફ કરી દો. તુફાન પણ આવવું જરૂરી છે આ જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો મિત્રો કે કોઈને કોઈ રૂપમાં ભગવાન તમારી મદદ જરૂર કરે છે. જીવનમાં ત્યાગ વિના કંઈ પણ મેળવવું સંભવ નથી, એ હંમેશા યાદ રાખજો. સંબંધ એમનાથી રાખો જે સ્નેહ અને સન્માન આપે, મતલબ કે ભીડ વધારવાનો કોઈ મતલબ નથી. આજકાલ કોઈ પણ માણસ આપણા નથી હોતા, તે ત્યાં સુધી જ આપણા હોય છે જ્યાં સુધી તેમને આપણાથી કંઈક સ્વાર્થ હોય છે. સમય ક્યારેય પણ એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે, પરંતુ થોડી ધીરજ રાખો.
જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ હોય છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. ખૂબ જ મતલબી નીકળે છે એ લોકો, જે લોકો માટે આપણે કોઈ પણ મતલબ કે સ્વાર્થ વિના આપણું બધું જ લૂંટાવી દઈએ છીએ. કોઈનો મેસેજ ના આવવો એ પણ તમારા માટે એક મેસેજ છે કે એમના દિલમાં તમારા માટે હવે કોઈ જગ્યા નથી. જિંદગીમાં કેટલી પણ મુસીબતો આવી જાય, પરંતુ તેનાથી ભાગશો નહીં મિત્રો, કારણ કે ભાગવાથી મુસીબતો ટળતી નથી, પરંતુ તેનો હિંમતથી સામનો કરો તો જરૂર એક દિવસ પરિસ્થિતિ બદલાઈ શકે છે. કોઈનું વર્તમાન જોઈને તેનો મજાક ના ઉડાવવો જોઈએ દોસ્તો, કારણ કે સમય બદલાય છે, સમયની સાથે કર્મો પણ બદલાય છે અને કર્મની સાથે ભાગ્ય પણ બદલાતું હોય છે. જિંદગીમાં ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે આપણી પાસે છે તેમાં ખુશ રહો, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે.
પોતાની મુશ્કેલીઓનું કારણ ક્યારેય પણ કોઈ બીજા લોકોને ના માનવા જોઈએ, કારણ કે બીજા લોકોને પોતાની મુશ્કેલીઓનું કારણ માનીને તમારી મુશ્કેલી ઓછી નહીં કરી શકો. જો કોઈ તમને નજરઅંદાજ કરે તો ચિંતા ના કરશો મિત્રો, કારણ કે દુનિયા એ જ વસ્તુને નજરઅંદાજ કરે છે જે તેમની ઓકાતની બહાર હોય છે. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને જે મૌન રહીને કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ બસ મનને શાંતિ મળે છે કે આ ભીડ ભરી દુનિયામાં કોઈ આપણું પોતાનું પણ છે. સારા વિચારોમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે ખરાબ વિચારવાનો સમય પણ ના મળે. જે વ્યક્તિએ પોતાની આદત બદલી દીધી તેની કાલ પણ બદલાઈ જશે, અને જે વ્યક્તિએ પોતાની આદત નથી બદલતા તેમની કાલમાં પણ જે આજ સુધી થતું આવ્યું છે એવું જ થતું રહેશે. આપણી પાસે જે છે તેનો આનંદ લેવાની તો મજા ત્યારે જ આવશે જ્યારે આપણી પાસે જે નથી તેની ચિંતા કરવાની આપણે છોડી દઈશું. દરેક માણસને સારા સમજવાનું છોડી દો, કારણ કે દરેક માણસ એવા નથી હોતા જેવા તે બહારથી દેખાય છે. દુનિયામાં કેટલાક લોકો એવા પણ હોય છે કે જેમને તમે ગમે તેટલો પ્યાર આપો, સ્નેહ આપો, સન્માન આપો, તેમ છતાં પણ તે લોકો તમને દગો જ આપી જતા હોય છે.
જો કોઈ તમારી સાથે નથી રહેવા માંગતું તો તેમને આઝાદ કરી દો, કારણ કે જે સંબંધોને આપણે પકડીને રાખીએ છીએ એ સંબંધોમાં આપણને શાંતિ નથી મળતી. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા જ લોકો કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે તેને જ ખબર પડે છે કે વિશ્વાસ કે ભરોસો કોને કહેવાય. જિમ્મેદારીઓ માણસને સમયથી પહેલાં મોટા બનાવી દે છે. આંખોમાં છે નીંદ ઘણી, પરંતુ સૂવાનું નથી. આ જ સમય છે જિંદગીમાં કંઈક કરી દેખાડવાનો, એને ખોવાનો નથી. જિંદગીમાં પસ્તાવો કરવાનું છોડી દેજો મિત્રો, અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરવો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને બીજી વાર મોકો પણ નથી આપતા. જો તમે જીવનમાં ખુશ રહેવા માંગતા હોય તો પોતાની જિંદગીના દરેક ફેંસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો. બીજાને જોઈને ફેંસલો લેશો તો હંમેશા દુઃખી જ રહેશો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.